રજૂઆત બમ્પર સ્ટોક પર. બમ્પર સ્ટોકમાં આજે મારી પસંદગી છે energy giant NTPC. Slow mover રહ્યો છે, બટ પાછલા 2 દિવસના ડેઇલી ચાર્ટ્સ જોશો તો બહુ મોટું મોમેન્ટમ છે. આ by the way monthly charts છે અને મંથલી ચાર્ટ્સમાં પણ સારો બેઝ બનાવીને તમે આગળ ઓલરેડી વધી રહ્યા છો. પણ હોમવર્ક તમારું એ રહેશે કે ડેઇલી ચાર્ટ્સ પર જુઓ, ગઈકાલે પણ બહુ જ સરસ તેજી હતી આ સ્ટોકમાં અને બ્રેકઆઉટ બતાવવાની કોશિશ હવે અહીંયાથી ખાસ થઈ રહી છે. કારણો શા માટે સ્ટોક પસંદ કર્યો છે? લોંગ ટર્મની પરિસ્થિતિ પ્રમાણે જો તમે હોલ્ડ કરી રાખો છો તો 37.4%નો ડિવિડન્ડ પે આઉટ છે સૌથી પહેલાં તો, એટલે સૌથી પહેલાં મને એ કારણ પસંદ આવે છે. બીજું, મને energy sector as a whole પસંદ છે અને અહીંયા નવા કેપેક્સની તૈયારીઓ ભારત કરી રહ્યું છે, કેમ કે અહીંયા આપણી જે ઉર્જાની રિક્વાયરમેન્ટ છે તેમાં વધારો સતત થઈ રહ્યો છે. નવા નવા ડેટા સેન્ટર્સ ઊભા થઈ રહ્યા છે અને ડેટા સેન્ટર્સ જે છે ને તેને પાણી અને એનર્જી એટલે કે ઉર્જા, પાવર, આ બંનેની બહુ મોટી જરૂરિયાતો છે અને તેને પૂરી કરવા માટે આવનારા દિવસોમાં નવું કેપેક્સ થશે, એટલે મને આ સ્ટોક પસંદ છે. તો તમે ખરીદો. ટાર્ગેટ તમને બની શકે સૌથી પહેલાં જે ઓલરેડી 52 વીક હાઈ બનેલા છે તે 450, અત્યારે 350 પર ગઈકાલે બંધ હતો અને 625નો અલ્ટિમેટ બીજો ટાર્ગેટ બહુ લોંગ ટર્મ, બહુ લોંગ ટર્મના હિસાબે મને લાગે છે એટલીસ્ટ 2-1 વર્ષનો વ્યૂ હોય તમારો તો પણ તમે આરામથી 625 સુધીના ટાર્ગેટ્સ જોઈ શકો. એટલે ખરીદવાની સલાહ અહીંયાથી ખાસ બનતી જોવા મળી રહી છે, તે છે NTPC. ધ્યાન રાખો તમે. આવો હવે આગળ યોમિક, આપની પસંદગી જાણી લઈએ.
જી બિલકુલ, યસ. આજે તમે જુઓ તો મારા તરફથી રહેશે તો એ છે સેલો વર્લ્ડ. સેલો વર્લ્ડ પસંદ કરવાનું કારણ તમે જોશો તો સૌથી પહેલાં જે તમારા સ્ક્રીન ઉપર જે છે એ છે ડેઇલી ચાર્ટ. ડેઇલી ચાર્ટમાં તમે જો એક ટ્રાયેંગ્યુલર પેટર્ન મેં જો કરી છે, ઉપર બે રેઝિસ્ટન્સ, નીચે બે સપોર્ટ. ત્યાંથી તમે જો ફાઇનલી એ રેઝિસ્ટન્સ જે છે એની ઉપર તમે કારોબાર કર્યો છે. ગઈકાલે સારું વોલ્યુમ જોવા મળ્યું છે, સારો એવો કોન્ફિડન્સ જોવા મળ્યો છે અને ઓલમોસ્ટ હાઈ ઉપર ક્લોઝિંગ થયું છે, એટલે વ્યૂ પોઝિટિવ છે. બીજું લઈને આવો વીકલી ચાર્ટ. ડેઇલી ચાર્ટમાં તો આપણને કન્ફર્મેશન જોઈ રહ્યો છે. વીકલી ચાર્ટ તમે નજર કરો, વીકલી ચાર્ટમાં છેલ્લા 5 અઠવાડિયાથી આપણને શેરમાં તમે જુઓ તો 5 અઠવાડિયાથી higher high higher low formation બની રહ્યું છે, એટલે કે સતત મજબૂતી બતાવી રહ્યું છે. બીજી વસ્તુ, 50 EMA તમે જે ડ્રો જોઈ રહ્યા છે, જે લાઇન જે છે આપણને રેડ કલરની, એ જે તમારા માટે છે 50 EMA, right? છેલ્લે તમે 50 EMA ઉપર જો ક્યારે હતા કે જ્યારે લાસ્ટ નવેમ્બર 2024 નવેમ્બર તમે 2000માં તમે જોશો તો આપણને 50 EMA ઉપર હતા અને હવે એ બાદ ફાઇનલી તમે અત્યારે એની ઉપર નીકળ્યો છો, એટલે ઓલમોસ્ટ 12 મહિનાની કે એક વર્ષની સાયકલ પત્યા બાદ સ્ટોક 50 EMAના ઉપર આવે છે, એટલે સ્ટોક અહીંથી પોઝિટિવ છે. જો ટાર્ગેટની વાત કરું તો ટાર્ગેટ માટે ઉપરની તરફ આપણે 734 આપણને લેવલ એક વખત જોવા મળી શકે છે અને નીચે સપોર્ટ તરીકે આપણે જે રાખીશું તો સપોર્ટ તરીકે આપણે અહીંયાથી જે આવી રહ્યું છે તે 620, એટલે કે 620નો સ્ટોપ લોસ રાખીશું અને ટાર્ગેટ 734 રૂપિયાના આપણે જોવા મળે છે કે રિસ્ક રિવોર્ડ પણ આપણને અહીંથી મેચ થતા જોવા મળી રહ્યા છે. એટલે મારા તરફથી આજે રહેશે એ છે સેલો વર્લ્ડ. યસ.
તો સેલો વર્લ્ડ તમે ધ્યાન પર રાખો અને સાથે NTPC, આ બે કાઉન્ટર્સ પર નજર રાખવાની રહેશે.